ડભોઈ નગરમાં આગામી 7મી સપ્ટેમ્બરના દિવસથી ગણેશ ચતુર્થી શરૂ થઈ રહી છે ત્યારે 16મી સપ્ટેમ્બરના દિવસે ગણેશ વિસર્જન થનાર છે. ડભોઈ નગરના પહેલીવાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવ ખાતે ગણેશ વિસર્જન થનાર છે, જેના રૂટ સહિતની માહિતી પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા અપાઈ હતી. જિલ્લા ગ્રામ્ય પોલીસ રોહન આનંદ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં ખોવાઈ ગયેલ અને ચોરાઈ ગયેલ મોબાઈલ સહિતની વસ્તુઓ તેરા તુજ કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત મૂળ માલિકને આપવામાં આવી. આ પ્રસંગે શાંતિ સમિતિના હિન્દુ મુસ્લિમ તહેવાર એક સાથે આવતા હોય, જેને લઈ નગરની શાંતિ અને એકલાસભર્યું વાતાવરણ જળવાઈ રહે તે માટે જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદ દ્વારા કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ નગરમાં છેલ્લા 7 વર્ષમાં શાંતિ ડહોળાય એવી કોઈ ઘટના બની નથી અને ડભોઈના નગરજનો શાંતિપૂર્ણ રીતે તહેવારોની ઉજવણી કરશે તેની ખાતરી આપી હતી. આ પ્રસંગે ડભોઈના પાલિકાના પ્રમુખ વિરેન્દ્રભાઈ શાહ, મામલતદાર ડીવી ગામિત, ભાવેશભાઈ પટેલ સહિત ગણેશ યુવક મંડળો અને મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આગામી 7 તારીખથી ગણેશ ઉત્સવ અને 16 કે 17 તારીખે ઈદે મિલાદ, આના સંદર્ભમાં આજે દર્ભાવતી નગરી ખાતે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં જિલ્લાના વડા, પોલીસ વડા રોહન આનંદ, પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા, મામલતદાર શ્રી ગામિત સાથે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ શાહ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો, હિન્દુ, મુસ્લિમ અને જૈન સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગણેશ ઉત્સવ, જે લોકો ગણેશ ઉત્સવ મનાવે છે તમામ યુવક મંડળના આગેવાન કાર્યકરો પણ હતા અને કેવી રીતે દર્ભાવતી નગરીની સંસ્કારિતા જળવાઈ રહે અને હજુ પણ વધુ સંસ્કારિતા નીખરી ઉઠે એ પ્રમાણે આ બંને તહેવારો ઉજવાય એના માટેની ચર્ચાઓ થઈ છે અને પોલીસને ઓછામાં ઓછું કામગીરી કરવી પડે એ પ્રમાણે સહકાર આપવાનું તમામ લોકોએ અહીંયા કબૂલ્યું છે. ત્યારે હું તમામનો આભાર પણ માનું છું. અને દર્ભાવતી નગરી છેલ્લા 7 વર્ષથી એવો કોઈ બનાવ બન્યો નથી કે કોઈ તકલીફ ઊભી થાય, ત્યારે આગામી દિવસોમાં પણ છેલ્લા 7 વર્ષથી જે રીતે તહેવારો ઉજવાયા છે એવી રીતે જોરશોરથી ઉજવાશે અને દર્ભાવતીનું નામ રોશન થાય એ પ્રમાણેના જ તહેવારો ઉજવાશે એવી અત્યારે ખાતરી આપું છું.